નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. ગીર સોમનાથ જિલ્લાથી. ગીર સોમનાથ જિલ્લા ભાજપ પ્રમુખ પદ માટે 32 કાર્યકરોએ દાવેદારી નોંધાવી. ગુજરાત ભાજપ સંગઠન પર્વની પ્રક્રિયામાં હવે જિલ્લા અને મહાનગરોમાં પ્રમુખોની નિમણૂક કરવા આજ રોજ સમગ્ર રાજ્યમાં પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, જેમાં ગીર સોમનાથ જિલ્લાના પ્રમુખ બનવા માટે ફોર્મ ભરવાની પ્રક્રિયામાં 32 જિલ્લા નેતા કાર્યકરોએ ફોર્મ ભરીને રજૂ કર્યા છે, જેમાં વર્તમાન સહિત પૂર્વ હોદ્દેદારો પણ દાવેદારી કરી રહ્યા છે. આ હોદ્દો મેળવવા માટે લોબિંગ પણ શરૂ કરી દેવાયું હોવાની જાણવા મળી રહ્યું છે. આજે વેરાવળમાં જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે સંગઠન પર્વના ચૂંટણી નિરીક્ષકો સુરેશ ગોધાણી, હરેશ પરસાણા, અશ્વિન ઝાલાએ ગીર સોમનાથ જિલ્લા ભાજપના પ્રમુખ બનવા માટે 32 જેટલા નેતા કાર્યકરોએ દાવેદારી નોંધાવવા ફોર્મ ભરીને રજૂ કર્યા હતા. આ નિરીક્ષકોની એક સંકલન બેઠક મળશે, જેમાં રજૂ થયેલા ઉમેદવારોને ફોર્મને લઈને ચર્ચા કરી પ્રદેશ ભાજપ સમક્ષ રિપોર્ટ રજૂ કરશે. ત્યારબાદ પ્રદેશ ભાજપ દ્વારા સંભવત દસેક દિવસમાં જિલ્લાના પ્રમુખના નામની પસંદગી કરી જાહેરાત કરશે તેવું જાણવા મળેલ છે. ગીર સોમનાથ જિલ્લા ભાજપના પ્રમુખ બનવા માટે વર્તમાન પ્રમુખ સહિત 32 નેતાઓ અને કાર્યકરોએ દાવેદારી નોંધાવી છે, ત્યારે મોવડી મંડળ આ નામોમાંથી કોની પસંદગી કરશે તે તો હવે જોવાનું જ રહ્યું. Reporter Abdul Ghanchi, SD news Gujarati, Una.